જે દેશમાં નારીને પૂજવાની પરંપરા હોય અને જે દેશમાં નારી બંધારણના સર્વોચ્ચ પદે બેઠેલી હોય ત્યાં ડાકણ પ્રથા આજના સમયમાં પણ અસ્તિત્વમાં હોય તે ખેદજનક કહી શકાય. Gujarat માં આવેલો ડાંગ જિલ્લો આમ તો પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે, પરંતુ અહીં શિક્ષણનું પ્રમાણ ઓછું છે અને એટલે હજુ ઘણી ગેરમાન્યતાઓ છે. આવી માન્યતાઓમાંની એક ડાકણ પ્રથા. અમુક મહિલાઓને ડાકણ કરાર આપી દેવામાં આવે છે અને પછી તેમનો બહિષ્કાર થાય છે, તેમના પર અત્યાચાર ગુજારવામાં આવે છે. આ ડાકણ પ્રથા સામે ઝઝૂમવા ડાંગ પોલીસે પ્રોજેક્ટ દેવી અમલમાં મૂક્યો છે. ડાંગ જેવા દુર્ગમ વિસ્તારમાં ગ્રામીણ પ્રજાજનોમાં પ્રવર્તતી ડાકણ પ્રથા જેવી કુપ્રથા સામે બ્યુગલ ફૂંકતા ડાંગ પોલીસે ક્રૂર અંધશ્રદ્ધાના કારણે ત્રસ્ત મહિલાઓને મુક્ત કરાવવા સાથે જનતાને જાગૃત કરવા માટે પ્રોજેક્ટ દેવી અમલમાં મૂક્યો છે. આ માટે વિશેષ માર્ગદર્શન સાથે સી ટીમ તૈયાર કરવામાં આવી છે.
પ્રોજેક્ટ દેવીનું અનાવરણ કરવામાં આવેલ હતું. આ આ પ્રોજેક્ટ અંતર્ગત શી ટીમ દ્વારા આવી જે ડાકણ જાહેર કરેલી મહિલાઓ છે તેને પ્રોજેક્ટ દેવીનું બિરુદ આપીને આવી મહિલાઓને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. વધુમાં તેના સામાજિક તથા આર્થિક ઉદ્ધાર માટે સરકારશ્રીની સામાજિક સુરક્ષાની યોજનાઓ જેવી કે રાશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય યોજના, વિધવા પેન્શન યોજના તથા અન્ય યોજનાઓનું પણ તેમને લાભ અપાવવા માટેની ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવેલ છે, જેની અંતર્ગત તેનું પુનર્વસન પણ સુનિશ્ચિત કરવામાં આવેલ છે.
પોલીસની સી ટીમની મદદથી આ પ્રથાનો ભોગ બનેલી લગભગ સિત્તેરથી વધારે મહિલાઓને ડાકણ પ્રથામાંથી મુક્ત કરવામાં આવી છે. તેમાં મોટાભાગની મહિલાઓ તેમના પરિવાર સાથે ફરી રહેવા મળ્યું છે, તો અન્યની વ્યવસ્થા કરવામાં પણ આવી છે. તેમના ઘર, પરિવાર અને સમાજમાં તેમનું પુનઃસ્થાપન કરાયું છે. આ મહિલાઓની ડાંગ પોલીસની સી ટીમ દ્વારા નિયમિતપણે મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછવા સાથે ગ્રામજનોને પણ સતત જાગૃત કરવામાં આવી રહ્યા છે. તો જે મહિલાઓ આ ક્રૂર પ્રથામાંથી બહાર નીકળી છે તેઓ પોલીસનો આભાર માની રહી છે. પોલીસ દરેક વખતે દંડો ઉગામે તે જરૂરી નથી, સમજાવટ અને જનજાગૃતિથી કામ થઈ શકે છે.
આ લોકો મને બહુ ડાખણ ડાખણ કરતા હતા, હમણાં નહીં કરે. મેં તો પોલીસ સ્ટેશન ગઈ હતી ને કે પેલા કારબારી હતા તેને પૂછ્યું મેં કે હમણાં મેં પોલીસ સ્ટેશન જવાની તો શું કામ છે તમારા? તો મને બહુ ડાખણ ડાખણ કરે આ લોકો. નાના છોકરા હે, મોટા માન મોટલા, તો બહુ ડાખણ ડાખણ કરે. એટલે મેં પોલીસ સ્ટેશન ગઈ, ફરિયાદ કરી આપી. ત્યાંથી આ બહેનો લોકો આવે ને પોલીસવાળા મને જોવાનો, ત્યાંથી કોઈ હમણાં કોઈ મને કરતા નથી હવે.